નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો એકવીસ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો, બુધવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો આવકમાં ઘણો વધારો જોવા મળી રહ્યો છે મિત્રો, ને નવા તલના આવકમાં ઘણો વધારો જોવા મિત્રો, બજારમાં પણ તેજી જોવા મળી રહી છે મિત્રો. આજે પણ બજારમાં પણ તેજી જોવા મળી છે. ગરાગી તમે જોઈ શકો છો, ગ્રાહક ઘણા છે લેવાવાળા, તો એની ઉપરથી જ અંદાજ આવે આજ બજારમાં તેજી જોવા મળી રહી છે મિત્રો. અને આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે એકવાર હરાજીમાં રૂબરૂ જઈને જાણશી કેવા માલના કેવા બજાર ભાવ થાય છે મિત્રો. એકવીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે, એકવીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો આ માલ એકવીસો ને એકોતેર રૂપિયામાં વેચાણું છે. તમે જોઈ શકો છો માલ એકવીસો ને એકોતેર રૂપિયામાં વેચાણું છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો, એકદમ દાણો ટબ્બા જેવો દાણો જોવા મળે છે. એકવીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે માલ.
મહારાજા.
ઓગણીસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે, ઓગણીસો ને એક્યાસી.
બે હજાર અગિયાર, એકવીસ, ઉભા રહેજો, તે જો બે હજાર એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, બે ને એકાવન, બે ને એકાવન, બે હજાર એકાવન રૂપિયામાં લખો. ધવલ.
બે હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે, બે હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલમાં બે હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. તે સોલિડ માલ છે મિત્રો, બે હજાર ને એકાવન રૂપિયાના વેચાણો છે. બે હજાર ને એકાવન.
એકાવન રૂપિયા, બે હજાર એકાવન, એકાસી, બે હજાર એકાસી, બે હજાર એકાસી રૂપિયા.
બે હજાર ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. તમે જોશો બે હજાર ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. તમે જો સારી ક્વોલિટીનો માલ છે મિત્રો, બે હજાર ને એક્યાસી રૂપિયામાં વેચાણો છે. સારી ક્વોલિટી છે મિત્રો, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. બે હજાર
એકતાલીસ, એકતાલીસ, એકાવન, એકાઠ, એકોતેર, હજાર એકોતેર.
ઓગણીસો ને એક રૂપિયાનો ભાવ છે. ઓગણીસો ને એક રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી તમે જોઈ શકો છો, આ ક્વોલિટી ઓગણીસો ને એક રૂપિયાનો ભાવ છે. જે ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. ઓગણીસો ને એક રૂપિયામાં વેચાણ છે. આ બાજુમાં કલર મિત્રો, ઓગણીસો ને એક.
એક એકોતેર, એકાસી, એકાવન, સત્તર, અગિયાર, એકત્રીસ, એકતાલીસ, એકોતેર, એકાસી, અઢાર, અગિયાર, એકવીસ, એકતાલીસ, એકાવન, એકોતેર, અઢાર, એકોતેર, અઢારસો
અઢારસો ને એકોતેર રૂપિયાનો, અઢારસો ને એકોતેર રૂપિયાનો માલ છે.